આઈપીએલ રસિકો માટે Vadodara શહેરમાં નવલખી ગ્રાઉન્ડ ખાતે એક ફેન પાર્કનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara ના પોલોગ્રાઉન્ડ ખાતે આઈ પી એલ રસિકો માટે ફેન પાર્ક તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં 8થી 9 ક્રિકેટ રસિકો આવી શકે તેવું એક તૈયારી સાથે આખરી ઓપ આપવામાં આવ્યો છે. આઈપીએલ સિઝન 2024 માંડ બે જ મેચ બાકી છે, તેવામાં બીસીસીઆઈ દ્વારા જ જે પ્રમાણે આ તેઓના સહયોગને લઈને જ પોલોગ્રાઉન્ડ ખાતે ફેન પાર્ક તૈયાર કરવામાં આવ્યું છે, જ્યાં ક્રિકેટ રસિકો આજે બીજી ક્વોલિફાયર મેચ અને આવનારી 26મીએ ફાઇનલ મેચ જે પોલોગ્રાઉન્ડ ખાતે ફેન પાર્ક તૈયાર કરવામાં આવ્યું છે ત્યાં જ નિઃશુલ્ક રીતે તેઓ લાભ લઈ શકે છે. ક્રિકેટ પ્રેમીઓનો તેઓએ આભાર પણ વ્યક્ત કર્યો છે.
કેટલી ટિકિટ છે અહીંયા, ખબર નથી ને?